કાકા, મતદાન મતદાન કરી દીધું આજે?
હા, મતદાન કરી દીધું.
વરસાદ છે ગામમાં તો બધા મતદાન કરવા નીકળી રહ્યા છે.
નીકળ્યા છે.
આ તો ખાસ તો વિકાસના કામમાં મહત્ત્વ આપી અને લોકો જાગૃત બન્યા છે, એટલે એ પ્રમાણે વોટિંગ ઉપર ધ્યાન લોકોનું રહ્યું છે.
કઈ કયા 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 પ્રકારની અપેક્ષાઓ છે આપણે ગામમાં છે?
ગામમાં તો લગભગ વિકાસના કામો પૂર્ણ થવા આવ્યા, પણ છતાં જે અધૂરા રહ્યા છે કે વરસાદી પાણીના નિકાલ, બીજું ગટર.
અત્યારે અમે ઊભા છે કડી વિધાનસભાની બેઠકની જે પેટા ચૂંટણી છે, આ પેટા ચૂંટણીનું એક ગામ છે કણજરી. પંદરસો જેટલા મતદારો અહીંયા તેમના મતાધિકારનો ઉપયોગ કરવાના છે અને બે જેટલા બૂથ છે. આ મતદારો જે પ્રકારે હાલ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે મુજબ આ બૂથમાં આવી રહ્યા છે, તેમના મતનો ઉપયોગ કરી રહ્યા છે અને જે પ્રકારે તેમના પસંદગીના જે કોઈ ઉમેદવાર હશે તેમને તે વોટ કરશે અને ત્યાર પછી તેમના જે પ્રશ્નો છે તેને લઈને તેમનો પ્રતિનિધિ ચૂંટી તે વિધાનસભામાં મોકલશે. કેટલાક મતદારો આપણા સાથે જોડાયેલા છે, જે પ્રકારે અત્યારે તે મતદાન કરીને આવ્યા છે. શું નામ આપનું?
હસીનાબેન.
મતદાન કરી દીધું આપને?
હા, કરી દીધું.
આજે મતદાન નો આપનો દિવસ છે, તો જે પ્રકારે આપ મતદાર છો, ઉમેદવાર પસંદ કરશો, કયા મુદ્દેના ધ્યાને રાખીને વોટિંગ કર્યું છે?
એવું તો નાખ્યો વાટવાય જેને નાખવો હોય ને.
એટલે ગામમાં શું તમારે એમ સમસ્યા, જરૂરિયાત?
સમસ્યા તો અમે તો સરપંચ ને જોવાનું.
હમ
સરપંચ કે અમે અમારા બૈરાને શું વાપરવાનું.
હમ મતદાન કરી દીધું?
હા.
કયા મુદ્દે?
સરકાર.
અચ્છા, આજે વરસાદ પણ છે તો વરસાદના લીધે લોકો બહાર આવી રહ્યા છે, નીકળી રહ્યા છે?
હા, હો, આવે છે.
આવી રહ્યા છે. અન્ય લોકો પણ છે, તેમના સાથે પણ વાત કરવી છે. કાકા, મતદાન મતદાન કરી દીધું આજે?
હા, મતદાન કરી દીધું.
વરસાદ છે ગામમાં તો બધા મતદાન કરવા નીકળી રહ્યા છે.
નીકળ્યા છે.
કેવો લોકોનો ઉત્સાહ કેવો છે મતદારોનો?
સારો.
સારો છે?
હા.
કયા મુદ્દા ધ્યાને રાખીને વોટ આજ કરી રહ્યા છો?
આ તો ખાસ તો વિકાસના કામમાં મહત્ત્વ આપી અને લોકો જાગૃત બન્યા છે, એટલે એ પ્રમાણે વોટિંગ ઉપર ધ્યાન લોકોનું રહ્યું છે.
કઈ કયા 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 પ્રકારની અપેક્ષાઓ છે આપણે ગામમાં છે?
ગામમાં તો લગભગ વિકાસના કામો પૂર્ણ થવા આવ્યા, પણ છતાં જે અધૂરા રહ્યા છે કે વરસાદી પાણીના નિકાલ, બીજું ગટર યોજના એ થોડું ઘણું બાકી છે. એ અપેક્ષાએ લોકો સારા વ્યક્તિ ચૂંટાય એ પ્રમાણે મનમાં રાખી અને મત આપે છે.
અન્ય જે લોકો છે જે ત્યાં ઊભા છે તેમના સાથે પણ વાત કરવી છે. આજે તમે સીધે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો તે મુજબ પ્રવીણભાઈ, હવે આ તમારું ગામ છે કણજરી અને પંદરસો આસપાસના વોટો છે. કયા આજે મતદારો કયા મુદ્દે નીકળી રહ્યા છે? વરસાદની કોઈ અસર છે કે નથી?
આમ તો વરસાદની અસર તો ઘણી બધી છે, પણ કે ગ્રામ્ય વિસ્તારમાં શું છે કે વરસાદ એક સામાન વરસાદની સામે લોકોને ખેતરમાં કામ કરવાનું જ હોતું હોય છે, એટલે વરસાદની અસર અહીંયા બહુ ઓછી થશે. પણ લોકોએ અત્યારે વરસાદ જે અત્યારે ધીમો છે તો એનો એક પ્રકારનો લાભ લઈ અને વધુમાં વધુ મતદાન માટે લોકો આવી રહ્યા છે. કારણ કે બીજા નંબરે ગામ આખું એક પ્રકાર આખું હંડ્રેડ પર્સન્ટ ઓબીસી છે. અહીંયા વિકાસની વાત છે તો ઝીરો છે. અમારી ઓગણીસો ને ચારમાં અહીંયા સ્કૂલ હતી કે આજુબાજુના ગામોમાં સો વર્ષ જૂનામાં જૂની સ્કૂલ છે, એકસો વીસ પચીસ વર્ષ. આજે સ્કૂલની હાલત બી એવી થઈ ગઈ છે કે લોકો દૂરથી અહીંયા ભણવા આવતા હતા. આજની તારીખમાં સ્કૂલમાં બે ભાગ કરી દીધા, સવારના સાંજનું. અહીંયા રૂમ જર્જરિત થઈ ગયા છે, અહીંયા કોઈ શિક્ષણને લગતું કોઈ ધ્યાન નથી આપતું, બાળકોનું ડ્રોપિંગ રેશિયો ઘટી વધી ગયો છે, શિક્ષણ મોંઘું થઈ ગયું છે, ગામ બાજુના ગામોમાં જવા માટે વ્યવસ્થા નથી સાધનોની, એક એ વસ્તુ છે. પાણીની વ્યવસ્થાનો અભાવ છે. ત્રીજું છે અહીંયા પાણી ગામ નીચાણવાળું ભાગ છે તો અહીંયા ડ્રેનેજની વ્યવસ્થા નથી. ગામ અહીંયા ખેતી પ્રધાન છે આખું ગામ, તો વધુમાં વધુ ડાંગર અને ઘઉં, તો સિંચાઈની પણ હવે જે આજથી પચીસ વર્ષ પહેલાં જે સિંચાઈની વ્યવસ્થા હતી એમાં આજની તારીખમાં ઝીરો થઈ ગયું. આખા કડી તાલુકામાં બીજા નંબરનું સિંચાઈ તળાવ, ત્રીજા નંબરનું સિંચાઈ તળાવ ગણાય છે, પણ આજે સિંચાઈના નામે ઝીરો છે કે એમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે સરકાર તરફથી કોઈપણ પ્રકારનું ધ્યાન દોરવામાં આવ્યું નથી. આ બધા મુદ્દાઓ લઈને લોકો સ્વયંભૂ મત આપવા માટે નીકળ્યા છે.
મતદારોમાં ઉત્સાહ કેટલો છે? પંદરસો આસપાસનું તમારા ગામમાં વોટિંગ છે.
મતદારોમાં સારામાં સારો ઉત્સાહ છે. મતદારોમાં એટલા માટે સારામાં સારો ઉત્સાહ છે કે એમની આજે મેં કહ્યું કે જેમ શિક્ષણ છે, સ્વાસ્થ્ય છે, સિંચાઈ છે, ખેતીના બાબતનું, પાણીની તકલીફો છે, ગટર વ્યવસ્થાની તકલીફો છે અને પાછું અવડામાં છે, એટલે અવડાની બી જે કંઈ વ્યવસ્થા છે એ જોએ, અવડા ખાલી ગામમાં અવડા નામ જ છે, બાકી બીજું કયું છે નહીં. આ બધી તકલીફોને લઈને લોકો એક મન બનાવ્યું છે કે અમે જો સારામાં સારું મતદાન કરીશું તો ચોક્કસપણે અહીંના પ્રતિનિધિ અને સરકાર પણ ધ્યાન દોરશે.
જી જરૂરથી. તો જે શિક્ષણના પ્રશ્નો છે, રોડ રસ્તાની વાત કરો, પાણી ભરાવાની વાત કરો, તે દરેક સમસ્યા કણજરી ગામમાં છે અને ગ્રામજનોનું કહેવું છે આ દરેક પ્રકારના મુદ્દા ધ્યાને રાખીને તે મતદાન કરવાના છે અને તેમના પ્રતિનિધિને તે પસંદ કરવાના છે. કેમેરામેન જયમીન સતવારા સાથે તોફિક ઘાંચી, Navajivan News, કણજરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.